અલ્યા, શું કરવાનું હતું કિશન? એ કિશન ઓવા ઓલો ખબર નહીં પડતી તને? ખબર નહીં પડતી શું થયું?
એ તો કાકા, હું પડ્યો તો એ તમને ના દેખાણું હોય.
સાયકલની બીરી તૂટી ગઈ તે અરે તું હો પટી ગયો મારી તે મારા જમીન આય તે સામે લાટ ફેવરી નાખી છે.
સાહેબ, મેં નથી કર્યું.
તે કાલથી નિહાલ લાલ જ્યાં તો સાયકલ હેડતો દેડતો ઘેરાઈ જાય ચમન આ પ્રકાયા.
હા, બગાડી બગાડી છે.
યાર, આવું કે બગડી જાય સાયકલ છે, વાત કરો છો. મારા મોમાને ઘેર બટાકાની સીઝન આવી ગઈ, સીઝન આવી બાકીની જતા ચેમ ફાયદા માટે બટાકાનું કટું ગભે કરીને હેડી આવો છો? ફાયદાની વાત નહીં ભલા આદમા, માર મોમાએ મને હોમેથી ફોન કર્યો ને કીધું છે. હવે કોઈ ફાયદો કરે પર મુરે કે તમે નુકસાન જ આવે છે. ફાયદાની વાત નહીં ભલા આદમા, માર મોમાએ મને હોમેથી ફોન કર્યો ને કીધું છે. હવે કોઈ ફાયદો કરે પર મુરે કે તમે નુકસાન જ આવે છે. જગ્યાએ પૈસા આલવાન મારે થોડી જગ્યા કરજી અને એ દસવી નહીં હાલ તો પચાસો સીધો મારે ચોથે. અને તમાર પૈસા આલવાન થાય એટલે શું કીને ભાઈને તમે ભોણો છો, ભોણોના પૈસા અમને ના ખપી તો અમારા જરૂર ખપી લે. અને હું ભોણો થાવ, મારે મહેમાન થાવું નહીં કે તમારે ઘેર આવવું નહીં. એ અલ્યા ફાયદો રે હેડો ને ચેકા, અલ્યા મજા આવશે યાર. આ દા સુધી તારા આંગે જાય. મારે ફાયદો ફાયદો કરવો નહીં, આ ફાયદો ફાયદો કરવાની બાઈક નહીં કરે. હાલ ગઈ મેલી છે નહીં આલો જો કશો વાંધો નથી, સીધું બાકી બાઈક લેવા. અલ્યા તમને કીધું તો ખરા યાર, હેડો અંગાત મને મને બટાકા ખાવાના એમ કોકી તાણે હારું હોય. પણ આ વાત કહું હંકા જાવ હોય એક શરત, હું બટાકાનું કટુ નહીં લાવવાનું સજુ રે બોરે કી હોય લાલજુ કોમ કાઢું તો હોય રહ્યું મરી નાખી છે.